નમસ્કાર, હું છું સિતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો કે પાલનપુરમાં ચાલી રહેલા મોહરમ પર્વના નિમિત્તે ઠેર ઠેર તાજિયા જુલુસ અને માતમ મનાવવામાં આવી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા બનાવવામાં આવ્યા છે અને રાત્રિ દરમિયાન પાલનપુરના ત્રણબત્તી વિસ્તારમાં આવેલ સરકારી તાજિયા કે જે પરંપરા મુજબ પાલનપુર નવાબના હસ્તે તેને કાંધ આપી અને શુભારંભ કરવામાં આવે છે, એ જ રીતે રાત્રે સરકારી તાજિયા નીકાળવામાં આવ્યા હતા અને તેની પાછળ તમામે તમામ વિસ્તારોના નાના મોટા તાજિયા શહેરના વિસ્તારોમાં કાઢવામાં આવ્યા હતા. જ્યારે ઇમામ હસન હુસૈનના આ તહેવાર પર્વે માતમનો તહેવાર છે, એમાં વિશાળ સંખ્યામાં અબાલ વૃદ્ધો, યુવકો મોટી સંખ્યામાં તાજિયાની આગળ માતમ રમી રહ્યા હતા. જ્યારે માતમ મનાવવામાં તલવારથી, ખંજરથી, સળગતી તલવારથી માતમ શહેરના વિસ્તારોમાં અલગ અલગ યુવકો દ્વારા મનાવવામાં આવી રહ્યો હતો. તેમજ શહેરના અમુક તાજિયા ઉપર બેન્ડ અને મરસિયા ગાવામાં આવી રહ્યા હતા. મોટી સંખ્યાના અંદર લોકો મોહરમના આ માતમ પર્વની સાથે માતમ મનાવી રહેવામાં આવ્યા હતા. જ્યારે આ પર્વના બે દિવસ નવમી અને દસમી, નવમીએ રાત્રિ દરમિયાન સમગ્ર રાત્રિ દરમિયાન તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે. જ્યારે દસમીના રોજ બપોરના સમયે તાજિયા નીકાળવામાં આવે છે અને સાંજના તાજિયા ઠંડા કરવામાં આવે છે. આમ આ બે દિવસનો માતમનો પર્વ છે. બનાસકાંઠા સહિત પાલનપુરમાં વિશાળ સંખ્યામાં લોકો માતમ મનાવી રહ્યા છે.
આજે બપોરના સમયે નવાબી શાસનના વંશજો દ્વારા સરકારી તાજિયાને કાંધ આપીને શુભારંભ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ સમગ્ર જિલ્લામાં અને પાલનપુર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. શાંતિપૂર્ણ રીતે માતમનો આ તહેવાર ઉજવાય એની સંપૂર્ણ તકેદારી પોલીસ વિભાગ રાખી રહ્યો છે. Voice of India News, Sitab Kadri, Palanpur.